माना कि मुश्किल है सफर, पर सुन ओ मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर। कदम कदम मिलाए जा, गगन गगन झुकाए जा, रख हौसला कर फैसला, तुझे वक्त बदलना है।
डरना तू बंदिया, रुकना तू बंदिया, राह पे चल बंदिया। डरना तू बंदिया, रुकना तू बंदिया, राह पे चल बंदिया।
નમસ્કાર, મારું નામ ચૌહાણ પ્રજ્ઞા છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. હું છેલ્લા 10 વર્ષથી શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરું છું. શાળામાં થતી તમામ પ્રવૃત્તિઓ, તમામ સ્પર્ધાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમ, રમતગમત અને કોરોના કાળ દરમિયાન થતા ઓનલાઈન અભ્યાસના video Shri Kadva Patidar education campus બોટાદના YouTube channel પર તમામ વિડીયો મૂકવામાં આવેલા છે. સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી દિનેશ સર જાખણિયાના અથાગ પરિશ્રમના પરિણામ સ્વરૂપે આ ચેનલ 9 જુલાઈ 2016ના રોજ રજૂ કરવામાં આવી હતી. વર્ષ 2017-18થી ચેનલમાં વિડીયો મૂકવાની શરૂઆત થઈ. વર્ષ 2017-18માં એક વિડીયો, 18-19માં 29 વિડીયો, 2019-20માં 42 વિડીયો, 2020-21માં કોરોના કાળ દરમિયાન ઓનલાઈન અભ્યાસના 564 વિડીયો મૂકવામાં આવ્યા હતા. વર્ષ 2021-22માં 7 વિડીયો, 22-23માં 85 વિડીયો અને 2023-24માં 118 વિડીયો મૂકવામાં આવ્યા હતા. એમ કુલ 846 જેટલા વિડીયો મૂકવામાં આવેલ છે. તેમજ વિદ્યાર્થીઓના અભ્યાસ માટે વર્ષ 2020-21માં શિક્ષણના 564 જેટલા અલગ અલગ વિષયોના વિડીયો તમામ શિક્ષકોની મદદથી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવ્યા છે. તેમજ લાઈવ વિડીયો 13 અને શોર્ટ વિડીયો 2 બનાવીને યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવ્યા છે. આમ કુલ 861 જેટલા વિડીયો યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવ્યા છે. છેલ્લા 7 વર્ષમાં 861 જેટલા વિડીયો બનાવીને યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવ્યા છે. શાળામાં થતી તમામ પ્રવૃત્તિ, તમામ સ્પર્ધાના વિડીયો યુટ્યુબ ચેનલ પર મૂકીને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, વાલીશ્રી અને જાહેર જનતાને જાણ કરવામાં આવે છે. આવા જ પ્રકારના વિડીયો આપણે અવારનવાર લઈને આવવાના છીએ, તો આવા જ પ્રકારના વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરી રાખશો, જેથી કરી અવારનવાર તમામ વિડીયોની નોટિફિકેશન સરળતાથી તમારી ડિસ્પ્લે પર મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોશો તો પ્લેલિસ્ટ પર તમામ વિડીયો મળી જશે, જેથી આસાનીથી તમે વિડીયો જોઈ શકશો. તેમજ અમારા વિડીયોને વધુને વધુ શેર કરો, લાઇક કરો.